એ ફતાઈ આવરા આવરા ચા પીન દો.
હા,
હેડો આવરા. પાણી પીઓ પો. પી ગયા તડકાના.
પાણી તો પીધું હોય.
પીઓ પો પાણી.
ના ના, ઓય
પીધું પો. એ હેડો આવરા બેહો. એંડા હવે શું કરવા ગયા તા એંડમ?
આ એંડા ભેલા કરવા જતો કૂટી ઓય કૂટીને મેલ્યા તા.
પેલા કરવા ગયા તા? હા, તો ઘટાવા પા કે હવે?
ના, બધા ભેલા કરતા આવશે.
આવો બેહો. મારે હે ને છોકરીને હગું ચેક કરાવો તમે હવે.
હગો હેડો, એક આ રહેશે ભાલે હું એક મૂર્તિ હોય તો મૂર્તિઓ હે ભાઈ, એક ઠકાણે
હોય. હા, કેમ ના? તો તમે કરાવો કે શું કરો તો?
એક આ ના હગો નાશું હોય ને, એક આ ફોન કરો બધા.
હા, તો કરો.
હેલો બધા,
હા હા,
તમે ક્યાં હો હાલમાં?
હું માર ઘરે હોય, બીજે ક્યાં હોય બોલો.
ઘરે હો?
હોય.
તમે એક હગો કહેતા હતા.
હા, ઓલો મૂર્તિ હતો ઈ.
હોય.
હવે એ મૂર્તિ આને હું કો એને હાગુ ના જોવે તો કો થઈ ગયો છે, તો વળી હું તમને ફોન કરું.
ફોટા મેલો ફોટા.
એક આ તો તમે હરું ભરું ફોન કરીને કહો કે
હું હારું ભરું થઈને આવું એને ઘરે એક ના જોવે તો હું તમે ફોન કરું, નકર હું એ લઈને આવું,
ઓકડી મારો, ઓકડી
હો
એ લઈને આવું.
ઓકડી મારો,
હા, ઓઇલ લઈને આવે તો.
હા હારું હેડો.
ઓકડી મારો, ઓકડી.
હા, ઓય શું શાંતિ એકદમ રેડી એકદમ.
બીજું સુખ શાંતિ? છોકરા બોકરા? હા તો
લઈને આવો હો સાપરે, આપણા સાપરે. હેડો મેલો. એક આ ફોન કરીને કીધું તો હે કે લઈને આવું છો.
હા, શું ફોટો લા મિલે કે ડાયરેક્ટ આવે?
એકારે પેલા કે ફોન કરીને પૂછું એકાર ભાઈ આવશે હોય.
હારું, તો ત્યારે આવે, યાદ આવે.
ફોન કરીને કીધું તો હે આજે જ આવશે લગભગ.
હા, તો હવે બે તમે આવે રાતો ત્યાં હમણાં.
હા, આવે રે તો.
અલ્યા વાઘુજી સાપરે લાવવાનું હોય, પણ વાઘુજી હશે ક્યાંય? એ હવે આ છોકરાનું શું કરવું? હગી ના કર્યું હોય તો બરોબર હે, નકર પછી પોસ પચીસ તો ઓલા કરી પડાવ્યું પૂછ એને ફોન કર્યો એને પતાવી કરી ને વાઘુજી કરી પડાવો કે તમારા છોકરા હગું થતું હોય. યાર ઘરે હે કે યાર ઓ ખેતરમાં હી?
લે છોકરા હેડી છે ઘરે હવે લેડો તો. પણ ઓલા ભાઈને કેટલો હે આ ત્યાં ઉપડ્યા ભલા આદમી.
વાઘુજી દેખાતા નહીં. ભલા આદમી તમારું કામ હતું.
આમારા આમારા અમારા કોમાં આમારા બેહો કોઈ.
શું કરો છો હવે? ખાવા ખાધું કે નહીં ખાધું છીએ તમે તો?
ખાવા તો હજી હવે ખાવાનો હે,
શું કરો બીજું કોઈ
બીજું તો કોઈ ના, બસ અમારે તો છે ધંધા શેતી કરો ફરો કે.
શાંતિ
હા શાંતિ છે ઉભરે અમને.
કે નહીં? બસ આ તમારી એટલે આવતો છો.
હા
એક છોકરો તમારે છે,
છોકરો તો ઘરે
છોકરાને હગું કર્યું છે
ના, છોકરા હાગો નહીં કર્યો.
તો એક જગ્યાએ હગું હે તે મને કીધું હે એમ કે ફોન કરે અને હગું ના કર્યું.
હા
હું કીધું હેડે વાઘું એને છોકરો એમ રખડે છે ખોટો એ લગાવી છે કહો કેમ
અલ્લા હગું એનું નહીં કરાવો, એ એને કોમ કરવાની નેશા નથી. ભલો આ હાસે નાનો મોટો હાસે આવતો નથી મારે કોમ કરવા હાસે.
તો ના કરવો તો ફોડ્યા મળે અમારે શું વળી આ હેડે આમ જરૂરત જરૂરત પડી એની.
ના ના ઓમ આવો, ના ના આવરા આવરા.
આ તો તમે કીધું નકર હું હેડે તો આપણે કોઈ એવી હારામારી નહીં.
એટલે મુના આ છોકરાની વાત કરું કે મોટા ની?
મોટાની વાત કરું હું તો હોવે
મોટા નહીં તો પેલા ભલા આદમી કહો કે હેડો તો શું શું કર્યું ઈ લાનું હોય
લ્યા, પણ આ છોકરા પરણવાય? હા
એમને કોના બે ગાય હે,
લ્યા, વાને શું હગાય? એ માર છોકરો અઢો ફરે અને બે હગા આયા છે, શું વાત કરો તમે?
પણ એમને આ મેં કીધું નાનો હે થોડો મોટો થવા જો. અને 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 શું કરો આપણે?
બરોબર, તો ઓલા મોટાની વાત કરું હું તો. આપણે એને એમ કીધું છે કે ફોટો હોય તો ફોટો મોકલાવો, ન કે તમે રૂબરૂ આવો.
હા તમે ફોન ચેનો હતો? પણ ફોન ચેનો હતો?
હા ફતેહ
ફતેહ. ઓહો ફતેહ,
તમે થોડા થોડા ઓળખતા હશો.
ના ના ફતેહ ને પૂરા પાય ઓળખું, પાકા પાય.
હા તો એને એને નથી પણ એને ભાઈ કોખે કોણે છે યાર, ભગો શું નામે છે યાર,
હા હા તો આપે એને હેડ ઘરે રહ્યા તો આ છોકરાને મેલો પણ ઘરે મારે તો અત્યારે બેટી ઘરે હો ઉઠીએ.
ઘરે જવાનું હે આ છોકરાનો ઘરે કેટલા સુધી ઉચ્ચ જાતો રે તો ઘરે જાતો રે ખાવા ખાલી બહુ
હા હા દાતરે પછી રમે છોકરા કમા.
તો હું એને ફોન કરું હમણાં
હા કરી પો એમ કે અમે આવા હા કે ફોટો લીન ખા બાત તૈયાર રાખો દો.
ખાવા બા તૈયાર રાખું. હાલો હા હા એ છોકરાને હગું નહીં કર્યું છે ને તમે કહેતા હોય તો ફોટો મોકલો, ન કે રૂબરૂ મુલાકાત કર. રૂબરૂ રૂબરૂ કે આ તો સારું હેડે તો રોટલા બોટલા તૈયાર રાખજો. હા સારું હેડે.
તો આપણે હવે લપા હાલો સાયકલમાં
સારું એટલે સાયકલમાં તો સાયકલ ને કહેવાનું, વ્યવહારથી વાત કરવાની, પલ્સર કહેવાનું
તો બસ પલ્સર પલ્સરમાં લપા
બરોબર. તો છોકરા
છોકરાને તો પણ હમણાં છોકરા ફોટો હે ને
ફોટો હે પાછો કોણ તક
ઉભર મારા છોકરાને કોક મેલાવેરો વાળા છોકરા મોટા છોકરા
હોય
હલો બટુ દો ગફુરાનો ફોટો મેળ દે. આ આ નંબર ઉપર હો બતા દીધો આપણે.
બધા નંબરે નવો ફોન લાવ્યો હે.
ના ફોન ના ફોન તો ઓન કર કર હારું મેળ દો. એટલે ફોટો આવશે ને આપણે હેડો પલ્સર હેડો
હેડો પછી પાકો થાય ત્યારે લઈને આવશે.
રેડી આવશે બરોબર.
બરોબર
હગો થાય પોતો બરોબર હે.
થઈ જશે.
હગો થાય પોતો રેડી.
બરોબર
મારે કોમ કાઢ્યું નાખે હવે
નકર ઓટા નહીં રહેશે, એ થઈ જશે, વિશ્વાસ રાખવાનો.
થઈ તો હશે મોટા જો.
બાકી તમને નહીં આવડે અમારી ગાડી હાંકતા,
ના ના આમ તો ફાવે એમ તો થોડો થોડો તો
બાકી પાડ્યા તો ધોણી જુ પટ્યો ધોણી
બરો બરો અટકે અટકે દે હડો ઉભા રહે તો હો ને પાડો લ્યા.
પાડતા ના હો. હા આવડે આવડે તમને તો હો.
હે
હા એટલે તમને ના આવડે તો ભલા આદમી કેમ આપો છો?
આમાં ના આવડે ભાઈ તમારે પડશે. ના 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 હવે તમે દાખો આમાં ના ફાવે.
અરે
ઊભા કરો કલ્યા ઊભા કરો.
યા તારી
બરોબર બરોબર અટકો અટકો. હા ને
મારી ગાડી બાડી તમારથી તો મૂકી, મારી ગાડી એ હું હાથવીને રાખું, ખબર નહીં પડતું.
હવે ઘરે છે એટલે હવે મારે હાથ ઉપાડવો નથી. ના ભૂલ થઈ ગઈ ભૂલ થઈ ગઈ હો.
બે જણે
ઉભા રહે ડોહા
ડોહા બોહા ને કહેવાનું, આવે તો બોલાવાના, બધાથી કહેવાનું.
બધા જ તો હા રોડો હા ભાવે ના આજે મોને ઉતર્યો.
હવે ઉતરી જાય જો.
હમ
એક તો આ ડોહો ઉતરે ને. હા હવે આઈ જડ.
હવે આજ આ તો સાપરો.
હવે
હા કરો ને. આવો આવો.
ના રામ રામ.
રામ રામ. આ આ બદાદી બદાદી રામ રામ.
ઓવે રામ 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 રામ.
રામ રામ.
આ ભારત ખરી છોકરો
છોકરો જેમને લાયો છોકરો
લા અમે ઢાળા
ફોટો લાયો
ફોટો હણકા હે
ઓય બેહો
ફોટો તો આ રહ્યો, આ
બેહો.
હવે
કે હે?
એટલે ફોનમાં હે,
અલ્યા મેં કીધું ગુલાબ ભરતા
ફોનમાં ગોદામ તો છે કોપી તો છે કઢાવા કો.
ગોદામ ના રાખું. હવે બીજું એ ઠીક છે, પાણી પાવો.
હા પાણી પાણી પાવો. અરે પાણી
પાણી બતાવો.
એટલે આ પાણી પાવાનું ભૂલી રહી આદમી.
પણ કઈ છે કોણ તમારા ઘરે ભાઈ
પાણી પાવ.
અલ્યા આદમી.
પતિ.
બીજું કોઈ
રેડી એકદમ.
અને હું શું કહેતો હતો,
એકદમ
આવ.
એને થોડી રેડી.
હા, રેડી એકદમ.
હા, અમારે છોકરાને ફાવશે ખરી?
ઓય આવશે.
મારો બડો નંબર મળી ગયો તો.
રબર માલ્યો હોય છોકરો
બે એક જ રહ્યો ભાઈ, એક જ.
હા, બે લેવા તો હલમી લેવાનો કે બે ગોડે ગોડે હે.
હા,
ગોડ ગોડે હે
ગોડે ગોડે એ
હા, અને હતા બાપડો મોદો રે હમણાં એને હે ને છોકરો.
કેમ આવા થઈ ગયા યાર? હોય બીમારી હમણાં રોગ એવો હેડ્યો પોય,
ઓકે જો
તાવ આવતો હતો વસમાં.
પણ તાવ આવતો તાવ તો બાધો ના આવે, પણ એટલો બધો તાવ ના આવે.
હમ આટલો તાવ ના આવે લ્યા.
હા ના આવે.
તમે ચેક વવરાવો હારા ભુવા કાને.
એ તો રોવરા આવશે હવે.
આ વાયો તો ઘણો બધો વાયો તો પૂહે.
ઓય ભાઈ ઓય,
આ વાત તમારે કે ભગાડી ને ભાગમાં આવતા કે ભાગમાં?
અમારે ઓય ઓય ભાગમાં ભાગમાં.
બરોબર.
એક વાત કહું તમને,
અત્યારે ફોન પડ્યો.
ઓય
કોઈ આવે તમે
એટલે પાણી લ્યો,
એમ કહું કે આ છોકરી તેની ભગાડી નહીં તો તમે બેહો, તમારી વાત નહીં.
ઓય ઓય,
ભગાડી હોય આવો
લ્યો પાણી,
એના વાત કરો
હા, ફોન પીઓ બોલો.
પાણી પીઓ બ્રો, પાણી પીઓ. તો કામથી ભરી લાવી રહ્યું હોય.
ભગાડી, સુખ શાંતિ. બીજું
હા, શીખ શાંતિ લાવ વધારે.
ના બે તમે સોનામાં બે હવે
આ બેઠા ચા બી દે.
ચા તો પી પડશે. શું
ચા હમણાં ખેતરમાં જાતા એ બાતે. આ તો ફતેહ આયા તે ઘડીક બેઠા અને કે ફતેહ તો ફોન કર્યો હતો. મેં કીધું બેહો ઘડીક.
શું કહે તમે?
એક વાત કરવી હતી ભગાડી, વાત કરો તમે,
બે વાત કરો ભાઈ. કરો
વાત કરો.
બે વાત કરો તમે.
હા
હો હો, રેડી એકદમ.
હાલ ચાલવું છે તમારે
Ready ready.
ભગાડી.
હા,
મન તો તમે ઓળખતા હશો, હું તમારે ઠેઠથી હું તમને ઓળખું છું.
હોય હોય હોય.
એમ કહું આ વાઘું છે ને બેઠા એ પૈસે હમણાં ખૂબ આપ્યું હે, સોલર બોલ બાજુ લાવેલું હે, ખુદનું હે.
હા હા, એવું એમ. ઓહો, હા
એ હે ને તમે તમારી છોકરી આલો ને તો પેલા પૈસા લેજો.
હા, પૈસા લેવા પડશે, એ તો કાયદેસર લેવા પડે.
હા, દોઢથી બે લાખ પડાવવાના.
તમારે કેટલા થાય?
મારે તો થાશે પચીસથી પચીસ જેવા થશે, પણ હે ને એમ પડાવતું એમ પાલટી થોડી ખમતી હે, પાછી નહીં પડે, દસી ગતું નહીં થાય તમારે, એમ લીલા લહેર કરશે.
એવા સારું. એ તો કમતી એ તો છોકરી એ દસી નહીં થાય દસી. એવું એમ.
અને વાઘું તો હે ને એમ શું કહેવું હોય, મારે કોઈ કહેવા દેવું નહીં હોય.
હા, એવું એમ. ઘર કેટલા?
ઘર તો એ તો એને કુવા ઉપર બનાવેલું હે, બંગલો હે શું થાય તો હું ભાલવા ગયો નહીં, હમણાં બનાવે નવ, હમણાં પાછો તબેલો બનાવ્યો એક તો હોય, કામકાજ ચાલુ હે આ શું એટલે હે ને પૈસા પડાવતું.
હા, બંગલો. હા, એવું હોય. ઓહો, ના હોય તો પાકું કરો આપણે.
હા
ના ઊંધા હમણું ના કરે પો નકે મારે એમને કાઠ લેવાનું. શું વાતો કરે?
પગાર દે
હા,
છે શું વાતો કરે બે?
પૂજા વગર પાકો કરી નાખો તમે તાર,
એ તો પાકું તમારા ઉપર હે બધું.
હા, પાકો પાકો જ આપણે કામ કરવું નથી.
પાકો કરી નાખો.
હોય હોય.
બોલો, ફોટો બતાવ્યો?
શું પાકો આપણે
ફોટો
ફોટો ને બતાડે બતાડું.
ફોટો બતાડો.
બતાવો, ફોટો બતાવો, પાછળ બતાવો તો.
આ રહ્યો આ છે
આમ કર લો.
કઈ ફોલ્ટ તો નહીં કે?
ગદ બોલ તમારે સંગી લેવો હે, થોડો વધારે ગોડો હે.
ગોલ્ડ તો ઈ તો ચાલશે, ઈ તો એ હે થઈ જાય ઈ તો
જે ગોડો એમ તો નથી કોઈ ગોડો. આ પાડો
હીરો હે ને.
હીરો એકદમ.
હવે તો ઓલે ને તો
છોકરાને તો બોલતા આવડતું નહીં.
એ એક આયો, એક આયો.
કે હીરો હે એક નંબર.
હા, તમારે એ બેઠો એકદમ
એ બેઠો ને એકદમ
બસ બસ તો બસ.
તો રેડી કરાવો.
Ready ready.
ને છોકરો થોડો બોલતા થોડો બબડા હે.
લ્યો તો
હા એ તો ચાલશે એવું તો
વાત કરી એના પ્રમાણે પાકું છે.
પણ તમારે છે ને તો અમે ખોટ હે થોડી છોકરી ભાઈ.
એ પાકું હોય. હા
છોકરીમાં ગતું ખોટ નહીં હે, કોઈ ખોટ
ના ના કોઈ નહીં.
કોઈ નથી.
ગતું ખોટ નહીં.
આ વાત કરે ભાઈ,
એ કોની વાત કરી તમને આવી
હા તો કે હે ને.
હતા ના ના
પણ આ જે વણના ઘરે રહ્યા છે
અલ્લા પણ એના ઘરકાના જ રહે ને.
તા પછી આ તો ગમે.
છોકરી એકદમ હે ભોળી, જેવું તમે કહે છો ને એવું કરશે.
હા તો વળે આપણે ગફુરે ભોળો હે ને વળે
ગભુરો ક્યાં ભૂલો હે એટલે તમે શું કરશો? હવે કોઈ બોલવા મત મન.
એમ ને થોડો ગફુરાના વખાણ કરો. બે હજાર આઠસો
બે હજાર ની પાંચ પચીસ પટાવવું પડશે ભાઈ.
પોચ પચીસ.
હા
હા તો પોચ પચીસ હવે તમને.
હા, ગભુરો છોકરા એક એક નંબર હે,
હા
એવું હોય.
કોઈ નહીં બબર તો કોઈ નહીં, એક સીધો સંગીત એવો હે.
હા હા ચંગી હીરોણી એમ તો.
હા, હીરોણી બાલી બાજુ
હીરો અમારે ગપુ હીરો હે.
હા
સેમ એક રેવા હે.
હા હા તો
પિક્ચર ઉતરી જાય.
હા, પાકું કરો કો ગાડી લાવો.
હવે ડાયરી પડી તો લાવ હેડો.
ડાયરી ડાયરી આ
સીધી તો ગાડીમાં બંકો બેઠો હે.
હા એમ તો એટલે તો કીધું મારા શું કરવા તા
શું ભણવાનું આવે મય?
તમારે હાલો બધા હવે
આ મારા ને
મહારાજ નથી.
મારા તો નથી તો પણ આમ
એમ મારા કીધું બધું આવડે એમ
હા,
અંદર યામી હે.
અંતર્યામી.
હા અમારે એને હક કરાવે
આજનો દાડો ભાડા પેલા આજનો
આજનો દાડો આજ હમણાં શું હેડે છે
હોય. આ તો મને શું હેડે દાડો હેડે.
તો પંદર તારીખ નું રાખો.
હા પંદર તારીખ
પંદર તારીખ હોય
મહિનો
મહિનો આરો.
આ મહિનામાં.
હા,
ઓહો હો બરોબર તો રેડી નહીં રહ્યું તો.
પણ આ મહિનામાં છે પંદર તારીખ તો જી.
અલ્યા
અલ્યા પંદર તારીખ જી
બીજાની પંદર રાખો પીધો.
હા, તો એમ રાખો.
હા
હા,
હા
યાર તો દાડો છે.
સત્યાવીસ તારીખે ભાડું કેવું હે?
બરોબર છે રોકડ્યું.
બરોબર. તો અત્યાર તારીખ
હા, અગિયાર વાગ્યાનું હોય.
અત્યારે તારી રાખો.
હા રાખો.
પરમે બીજા ચડ રેડે.
હા પરમી. હા હા રેડી રેડી.
તો હવે અમે ધૂમધામથી લોન લઈને આવશે કડન ધડે હવે
હા હા પન્ના આપા.
પણ ના બા બરોબર ને?
હા હા બધાદી. હા બધાદી વાત કરો કી.
વાઘુજી વાત તો હું હે ને પાસે વાત મેં કેવું બી હેણ,
હા
હા
પણ એમ પાકું ધમ દેવાનું.
ના ના કોરી પાસે પાસે થોડો ગોડા ના થઈ એમ સાઈડમાં લઈને
તમે સાઈડમાં લિંક આપી દો.
આ સાઈડમાં નહીં લાવ.
કોફી
ડેરી વલગાડું કી
બોલો, ભગવતી માગે છે બે થી ત્રણ લાખ રૂપિયા ને તમારે આલવા પડશે, એટલે એણે પાકું કીધું છે.
નથી કરો ભીરા અમારે પૈસા છે, પૈસા હોય તો તમારે કેવું કરો તમે ગરીબ હમો થોડો તાકો કે ભૈયા
હા હા, હવે પૈસાની વાત ને પણ હે ને તમારો છોકરો થઈ જાય હગું એમ રાખો.
અમને ત્રણ
બે થી ત્રણ કીધું ને એક થી બે માં પટાવો. બોલો તો બસ દોઢમાં તો ના પટે, એક
દોઢ માં પટાવ આપો
શું વાતો કરે છે યાર?
સિત્તેર રાખો, એક સિત્તેર
તો એકમાં એક એક પચાસ
લે હેડે તો દોઢમાં પટાવો. શું કરવું હોય?
એ વાત તમે કરો બી.
હા,
હવે હવે હે ને કોઈ બોલ મત ભલા થઈ ને હવે આપણે કડન ધડે અને પણ ના આપા
પાંચ પચીસ મન મળી જવા,
જોઈ એવી પાંચ પચીસ તને મળશે.
બાકી આગું તૂટતે વાર નહીં થાય.
હા
એટલે આ બધાની છોકરા હેડો હેડો મોડ થાય.
તો વાત કરી પીએ
હા એક રૂપિયો ઓછો ના થાવ આપણે કીધું હતું એટલા.
ઈ તો થાય છે બાજુ,
પણ યાર તમે છોકરી પાડી લી, રૂપિયો ઓછો ના લેવરાય.
ઈ તો પછી વાત થાય છે દાવા હોય તો મળી જાય બધી રકમ.
એ તો હવે તમારે છે ને
હા
પૈસા આવશે ને અમે પણ થોડો લેટ થશે
હા કેટલું લેટ વળી?
ઘણો દિવસ ખેત હો.
કેટલા કીધા બધાથી?
દોઢમાં પટાયું
અલ્યા વાત કેટલી સીધી આપણે?
એટલે બીજું હે પછી વાત કરશું.
હા
એટલે દોઢમાં પટાયો એટલે દોઢ ઘણા હી.
ઘણા એમ તો તમારે કેવું રાખો હેડો.
હા
મારું ક્યાં તે
દોઢ તો લો હવે
રેડી હે ને?
હા રેડી.
હા ઘૂઘરા લેવો બસ તો
ઓય ઉઘરાવે હોય.
ગમન બસ તો હવે સુખ શાંતિ તમે બેહો.
હા
હવે આપણે હેડશો ને રોટલા તો ખાવા,
હેડ
એટલે ચાય ભૂલી ગયો ને સાલ છેડો હવે.
હવે હરખ ને હમા તમે ચાય ચાલશે રોટલા ચાલશે કરીને ખાશો.
રોટલા ખાઈ લેડ વીસ હજાર નો ફોન ફોડો તો તમે.
લે ઉભા તમે મોઘા પણ લઈને ફરો એમાં તો.
એ આવજો રામ રામ આવજો.
હા રામ રામ. હા હવે તમારો વેવાઈ છે ને
વેવાઈ વેવાઈ
તમારે
આ પાણી લે
અમારે આ મોરવી છે અમારે આ તો આ મોરવી આ મોરવી.
મારવાઈ ક્યાં હોય?
હા રામ રામ.
આ તમાર મારવી, આ માર મારવાઈ.
હે ને ઓયા ઓયા તમે વાત કરું
હા
શું આખો દાડી વાતો
હે ને
હા
કરી ફોન આમ લઈને જાય અરે ફોન લઈને જાય.
દોઢમાં પટાયું હે ને બીજું બાજુ તો હોનું ને એવું ગાડીયું ને બાજુ ગાડીયું નહીં, પલ્સર બલ્સર આવશે ને
એક આ સ્કોર્પિયો આવશે રો નહીં?
એવો ના આવે.
ચલો
હું હે એક પલ્સર આવશે ને તો તમને આપી જશું જોનના દાડે.
હા બરોબર.
આટલો હરખ ને ઘણો, આટલો હરખ ને ઘણો, પછી તું તો વાત ને થાય.
લેડો.
અરે દેતી અમા તો.
અમને તો પાંચ પચીસ હમાતા નહીં.
હા
પાંચ પચીસ નો મારી વ્યવસ્થા હોય. હા
હા પાંચ પચીસ તમે નાખશો ને.
પાંચ પછી મળવા આવી નગર બાકી આવતું આગળ દૂધ તે વાર ને લાગે.
એ ઓહો, અલ્યા પળસર ભૂલી જાય મારા બેટા. હવે મારે હે ને પૈસા કોક કઈ લાવવા પડશે, કડે ને ધડે પણ ના હે.
ઘટાડા ઘટાડા ભરીને આવવા જોઈએ તમે તાર.
હા
ખોટ નહીં ગતું કોઈ ખાવામાં કોઈ ખોટ નહીં રાખે યાર.
હવે ખાવામાં ખોટ નહીં રાખી.
સુખી છે એમ.
શું કે
તમે સુખી રાખજો પાછા.
અમે તો શું કે અમારે ભૂલ નહીં આવે છોકરા અને છોકરીને અમે ખુશ રાખશે.
ખુશ.
હા
મેં હેડન છોકરી ના ખબર છે?
હા
હું કીધું વાઘું તો જેટલું બાજુ બંગલા છે, સોલર એ જેટલું બાજુ વાવેતર કરેલું હે.
બંગલા નતા રહ્યા છે તમે તો યાર.
પણ એ તમારે હે ને આ તો હે વિવાહ થઈને એટલા સુધી ભાઈ વિવાહ ચડે તો કોઈ નહીં, ભલે વિવાહ ચડે પટ્યું તો નહીં
હા પણ તમે યાર ગોટા ના વાળો ઠીક હો.
ગોટા નહીં મળે, તમારે ટેન્શન મત લો.
હા
તો ગોટા ખવડાવવા પડશે તમારે.
ગોટા ખવડાવશે પણ ગોટા વાળવાના હવે.
હા ગતું નહીં વાળા આ ભૂલ ના આવ્યા બધા.
અને તમને તો યાર એક હોદાની ચેન લઈને આવીશું શું યાર. પછી આવું થાય હવે
હા પાંચ પચીસ અલગ બરોબર.
પાંચ પછી અલગ ને હોનાની ચેન વિચારે ગફુરાને પાંચ હજાર થઈ વિવાના તારે.
હમ એટલા આવતી તો હું ટપકી ગયો તો.
એટલે આ ભણા મોણા શુભ શુભ બોલો
લે હારું હેડ.
નડો હવે.